એકત્રીસ મે એટલે વિશ્વ તમાકુ નિષેધ દિન, જેની ઉજવણી પ્રારંભ વર્ષ ઓગણીસો અઠ્યાસીથી થયો છે. આજના યુવાનો તમાકુ ખાતા થયા છે, જેને કારણે રોગો વધ્યા છે. વિશ્વમાં સો કરોડથી વધુ માણસો તમાકુનું સેવન કરે છે. તમાકુ ખાવાને કારણે વિશ્વમાં એંસી લાખ માણસો દર વર્ષે મૃત્યુ પામે છે. જે માણસો કેન્સર થાય છે તેમાં તેતાલીસ ટકા લોકોએ તમાકુને કારણે કેન્સર થાય છે. ભારતના નિત્ય સવારે ઉગે છે અને ત્રણ હજાર માણસો તમાકુને કારણે મૃત્યુને ભેટે છે. તેથી આપણે તમાકુથી દૂર રહેવું જોઈએ. તમાકુનું વ્યસન એટલે પૈસા અને ધનની બરબાદી.
વ્યસનો સામે લાલબત્તી ધકરતી સરકાર વ્યસન મુક્તિના અભિયાન ચલાવે અને બીજું તરફ કેન્સર ફેલાવતા તંબાકુના વેચાણને પણ મુક્તિ આપે છે. આમ સરકારની બેધારી નીતિને લઈ લોકો સવાલ ઉઠાવી રહ્યા છે કે સરકારે કેન્સર કરતા તંબાકુના ઉત્પાદન જ બંધ કરી દેવા જોઈએ. મહેસાણા આરોગ્ય તંત્ર દ્વારા મહેસાણા શહેરમાં તંબાકુ નિષેધ દિવસ અંતર્ગત રેલીનું આયોજન કરવામાં આવ્યું.
એકત્રીસ મે દર વર્ષે આંતરરાષ્ટ્રીય ટોબેકો દિવસ તરીકે ઉજવવામાં આવી રહી છે. એટલે તંબાકુની જે ઉદ્યોગ છે એના લીધે બાળકોની જીવનમાં જે હસ્તક્ષેપ થાય છે એનાથી એમને બચાવવાનું કામગીરી આ વર્ષનું થીમ છે. બાળકો આપણું ભવિષ્ય છે અને એમને તંબાકુની બુરી અસરથી બચાવવાનું આપણા અમારા સૌનું જવાબદારી પણ છે. આ નાના ભૂલકાઓ આ વ્યસનમાં પડીને પોતાનું જિંદગી અને પોતાનું સ્વાસ્થ્ય એને એના ઉપર નુકસાન ના થાય એના માટે આપણે એમને સમજણ આપીએ, એને અવગત કરીએ અથવા એમને સાવચેત કરીએ.
વીસ હજાર ચોવીસની જો થીમ છે એના મુજબ આપણા જો યુથ છે અને ચિલ્ડ્રન છે, તો એના બચાવ માટે ઘણા બધા પ્રયત્ન જો છે ડિસ્ટ્રિક્ટ ટોબેકો સેલ પણ કરી રહ્યા છે. અને એ જ કહેવા માંગીએ છીએ કે ટોબેકોના યુઝ ઉપર નિયંત્રણ, ટોબેકો આપણા બધા જો એક્સપ્લોઇટ કરવાની જો ઇન્ડસ્ટ્રી છે એમાં આપણે આપણી રીતે આપણે કેવી રીતે એનો સ્ટોપ કરી શકીએ, ટોબેકોની કન્ઝમ્પશન ના થાય અને આપણા હેલ્થનું ધ્યાન રાખીને એ જ રીતે આપણી લાઈફની આગળ પ્લાનિંગ કરીએ કે આપણા લંગ્સ અને આ બધી જો આપણી સેફટી છે એ એન્શ્યોર કરાવીએ.
ખેતરમાં દરેક પાક થાય છે, તેના રક્ષણ માટે તેને વાડ કરવામાં આવે છે. માત્ર તંબાકુના પાકને વાડ કરવામાં આવતી નથી, કારણ કે તંબાકુના પાકને ગધેડા પણ ખાતા નથી. આશ્ચર્ય છે ને? જેને ગધેડા ના ખાય તેને માણસ ખાય છે. જીવનમાં સુખી થવું હોય તો વ્યસન તજવા જોઈએ. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.